ધરમપુરના બે સેવાનિવૃત્ત જવાનોનું ભવ્ય સ્વાગત કરાયું. દેશની રક્ષા માટે અનેક મુશ્કેલીઓ વચ્ચે સરહદ પર અડગ રહ્યા હતા. ધરમપુરના માકડબન ગામના જીવલાભાઈ ઉર્ફે જિજ્ઞેશભાઈ કુરકુટિયા અને પ્રવીણભાઈ ખીરારી બંને બીએસએફના જવાનો નિવૃત્ત થઈ અને ઘરે વતન પરત ફર્યા હતા. સતત 24 વર્ષ સુધી આ બંને જવાનોએ ભારતીય સીમા સુરક્ષા દળમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવી હતી અને દેશની રક્ષા માટે અનેક મુશ્કેલીઓ વચ્ચે પણ સરહદ પર અડગ રહ્યા હતા. સેવામાં નિવૃત્ત થઈ વતન આવેલા બંને જવાનોનું ધરમપુરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે જિલ્લાના નિવૃત્ત સૈનિકો, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, શ્રી સાઈનાથ હોસ્પિટલ ધરમપુરના ડોક્ટર હેમંત પટેલ સહિત નિવૃત્ત જવાનોના પરિવારજનો, સ્વજનો અને મોટી સંખ્યામાં ધરમપુરના લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. બંને સેવા નિવૃત્ત જવાનોની ધરમપુરમાં યોજાયેલી સન્માન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
અમે BSF Border Security Force Specified Battalion 24 વર્ષથી 24 વર્ષ 31 દિવસ નોકરી કરી અને બહુ વ્યવસ્થિત નોકરી કરી. આજ લગી કંઈ એવું થયું નહીં. આવા મતલબ J&Kમાં બહુ એવા મતલબ સામે પ્રશ્ન આવ્યા જે ઉગ્રવાદ સામે લડવું પડ્યું અને ઘણા એવા ઉગ્રવાદીમાં માર્યા બી અમે લોકો અને બહુ મોટા મોટા ઓપરેશન બી કર્યા અને બહુ સારી રીતે મતલબ સફળપૂર થયા અને અમે વ્યવસ્થિત આવ્યા. આજે મને એટલું ખુશી થાય છે કે આવું મેં વિચારેલું નહીં કે આટલું બધું મારું સ્વાગત થાય ધરમપુરમાં અને આ વલસાડ જિલ્લામાં બધાથી મોટા મોટું આ પહેલી વાર મેં જોયું કે આ સ્વાગત આ બીએસએફમાંથી રિટાયર થઈને આ રીતે welcome કરતા છે ધરમપુર અને વલસાડ જિલ્લો. યુવાનોને કહેવા કે મેં બી એક ગરીબ પરિસ્થિતિમાંથી ગયેલો, એટલે એમને બી મેં હંમેશા કહેવા કે નોકરી કરવી જોઈએ અને નોકરી સારી છે, ખરાબ નથી અને બહુ સારામાં સારી છે ગરીબ લોકો માટે. એવું નહીં મળે કે નોકરી ખરાબ છે અને એનાથી અમારું મનોબળ બી બહુ વધે છે અને મારા સાથે જાય તો અમને ખુશી થાય અને એને બી માર્ગદર્શન આપે કે તમે બી જાઓ એમ, અને મારા પાસે કોઈ માર્ગદર્શન લેવા આવે તો.
ધરમપુર તાલુકા અને માકડબન ગામના બંને નવયુવાનો આદરણીય સન્માનીય ભાઈ જીવલાભાઈ ભાઈ જિજ્ઞેશ અને પ્રવીણભાઈ બંને ભારત બીએસએફ એટલે ભારત સિક્યુરિટી ફોર્સમાંથી નિવૃત્ત થઈને તેમના વતન આવ્યા છે, ત્યારે સમગ્ર સમાજ આજે ધરમપુર ત્રણ દરવાજા ખાતે તેમનું સન્માન અને સ્વાગત કરવા માટે, કારણ કે જીવનની અંદર બોર્ડર સિક્યુરિટીમાં સર્વિસ કરવી ખૂબ કઠિન હોય છે. એવી કઠિન સર્વિસ કરીને એમના મા બાપ, પરિવાર, એના પત્ની, બાળક અને બધાને બધાને અલગ અલગ એટલે કે છોડીને એક સ્વતંત્ર સર્વિસ કરવી બોર્ડર સિક્યુરિટીની એ કોઈ ખાવાનો ખેલ નથી. ખૂબ કઠિન એમની સર્વિસ પણ હોય છે અને ટ્રેનિંગ પણ કઠિન હોય છે. એવી કઠિન ટ્રેનિંગ અને સર્વિસ કરીને આજે નિવૃત્ત થયા છે, ત્યારે એક જવાન દેશ માટે શું કરી શકે? એક ધરમપુર તાલુકાના એક નાનકડું ગામ માકડબની ગામના આજથી 20-25 વર્ષ પહેલાં જ્યારે ગામ છોડીને ગયા અને ગામ છોડીને ગયા બાદ એમણે સર્વિસ પૂરી કરીને આવ્યા છે, ત્યારે ગામ અને વિસ્તાર સમગ્ર વલસાડ જિલ્લાને ગૌરવ અપાવે છે કે જવાનો નિવૃત્ત થઈને તેમના વતન આવ્યા છે. ત્યારે ધરમપુર તાલુકાના ધરમપુર વિધાનસભાના ધારાસભ્ય આદરણીયભાઈ અરવિંદભાઈ અને સમગ્ર નિવૃત્ત જવાનોની આખી ફોજ આજે એમના સ્વાગતમાં તૈયાર હતી અને ત્રણ દરવાજા પર એમનું માનભેર સ્વાગત કર્યું છે. એ તબક્કે તમામનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.